swine ફ્લૂના કેસ સતત વધી રહ્યા છે અને ચિંતાજનક વધારો જે થયો છે. છેલ્લા ત્રણ મહિનામાં સ્વાઇન ફ્લૂના છસો ને ત્રીસ કેસ નોંધાયા. એચ વન એન વન ફ્લૂની સાથે એસ વન એન વનના કેસમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. અત્યાર સુધી એસ વન એન વન ફ્લૂના ચાર કેસ નોંધાયા. અત્યાર સુધીમાં રાજ્યમાં સ્વાઇન ફ્લૂથી પંદર લોકોના મોત થયા છે. રાજ્યભરમાં એકસો ને પાંત્રીસ લોકો લઈ રહ્યા છે સારવાર. ઓગણસાઠ અમદાવાદમાં છે. અમદાવાદમાં સૌથી વધુ ત્રણસો ને બાવીસ કેસ નોંધાયા છે. આરોગ્ય વિભાગે સારવાર માટે સૂચનાઓ બહાર પાડી છે. અમદાવાદમાં સ્વાઇન ફ્લૂના ચાર કેસ સામે આવ્યા છે. અસારવા સિવિલમાં દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. ચારમાંથી એક દર્દી મધ્યપ્રદેશનો અને ત્રણ ગુજરાતના છે. એક મહિલા સહિત ચાર દર્દીઓ સ્વાઇન ફ્લૂનો શિકાર બન્યું છે. માર્ચ મહિનામાં ચૌદ જેટલા દર્દીઓને swine flu થયો. સિવિલમાં સ્વાઇન ફ્લૂના દર્દીઓ માટે આઇસોલેશન વોર્ડ ઉભો કરવામાં આવ્યો છે. હાલ સિવિલમાં બે કોરોના પોઝિટિવ દર્દીઓ પણ સારવાર હેઠળ છે.
સિવિલ હોસ્પિટલમાં અમારો જે આઇસોલેશન વોર્ડ છે ડી નાઇન, એમાં ચાર દર્દી, એટલે એકચ્યુઅલી ગઈકાલે પાંચ દર્દી એચ વન એન વન એટલે કે સ્વાઇન ફ્લૂના હતા અને કોવિડના બે દર્દી છે. પાંચ દર્દીમાંથી એક વ્યક્તિને રજા મળી ગઈકાલે, એટલે કે અત્યારે ચાર દર્દીઓ છે. ચારમાંથી ત્રણ ગુજરાતના, એક મધ્યપ્રદેશનો, અને એ જ ગ્રુપ જોઈએ તો લગભગ ફોર્ટી એઇટથી સિક્સટી ફાઇવ યર્સ સુધીના લોકો દાખલ છે અને એમાંથી ચારમાંથી ત્રણ લોકોને સાથે કોમો કોમોર્બિડિટીઝ છે. એક વ્યક્તિ બાયપેપ પર છે ને એક વેન્ટિલેટર પર છે અને આ ચારમાંથી ત્રણ પુરુષ છે, એક મહિલા છે. રહી વાત કોવિડની, તો બે દર્દી દાખલ છે અને એમાં એક ચાલીસ વર્ષીય પુરુષ અને પંચોતેર વર્ષીય મહિલા, બંને દર્દીને કોમોર્બિડિટીઝ છે, સાથે સાથે બંનેને માઇલ્ડ ઓક્સિજનની રિક્વાયરમેન્ટ છે. અત્યાર સુધીના દિવસોમાં જોવા જઈએ સત્યાવીસ દિવસમાં તો અંદાજિત ચૌદથી પંદર દર્દીઓ દાખલ થયા હશે, પરંતુ એના પહેલાંના મહિનાઓમાં જોવા જઈએ તો ત્રણ ચાર પાંચ દર્દી દાખલ થયા. ડિસેમ્બરમાં I think એક પણ દર્દી દાખલ નહોતો. કોવિડના બી એકલ દોકલ કેસીસ ક્યાંક ડિટેક્ટ થયા હોય અને સિવિલ શિફ્ટ કર્યા હોય અને પછી સારા થઈને ઘરે ગયા હોય એવા એકલ દોકલ કેસ આવતા હતા. સ્વાઇન ફ્લૂમાં દર્દી વધારે છે. કોવિડના જે છે બંને I think recover થઈ અને થોડાક જ દિવસમાં ડિસ્ચાર્જ થશે.